હવે હું આવું એટલે શું હોય, આપણે તો એના એ આંકડા ને આંકડા. હવે આજે આપણે પૂર્ણાંક સંખ્યાઓ માટે ઉપરથી મારે ફોન આવ્યો છે, એટલે હું તાત્કાલિક આવી જ છું આંકડા લેવા, કારણ કે તમને ફોન કરું, તમે શિક્ષકો જોડે મંગાવો, સાંજ સુધી માહિતી આવે એવું ચાલે એવું છે નહીં. તાત્કાલિક સ્ટેટમાં આંકડા મોકલવાના છે, એટલે તમારે મને અત્યારે જ આંકડા આપવા પડશે. શિક્ષકોને ફટાફટ બોલાવો.
હાલ જ પ્રાર્થના પૂરી થઈ. હવે હાલ હું બોલાવીશ તો તેમના નાટકો જોજો બેન હો તમે. તો હાલના હાલ આંકડા કેવી રીતે આપી દેવાના?
કઈ વાંધો નહીં, મારું નામ કહીને બોલાવો તમે તમારે, કારણ કે લેવા તો પડશે જ.
હા, બોલાવીએ ચલો. એ બેન, જરા પેલા 6 થી 8ના સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકારના બોલી આવો ને. હા, કહેજો કે સીઆરસી બેન આયા છે. હા, ઇમરજન્સી. જોજો હો બેન, કેવા કેવા બાને કાઢે છે.
બોલો, બાકી કેવું ચાલે તમારે પીએમ શ્રીમાં બધું ઓકે?
બસ દોડા દોડ આનું આ રોજ ઉપરથી ફોન આવે, આંકડા આપો, આંકડા આપો, રોજ.
એ તો હવે રહેવાનું, સ્પેશિયલ સ્કૂલ તમારી ખોલી આપી છે એટલે હવે.
શિક્ષકોને
પ્રાર્થના પૂરી થઈ, ક્લાસમાં ગયા, એટલામાં પાછું શું કામ પડી ગયું એમને?
ઓનલાઈન હાજરી બી હજી તો પૂરી નથી.
હજી ત્રિમાસિકના પેપર કાઢવાના બાકી છે.
જવું છે કે નહીં? જવું ના પડાય દઉં.
જઈ આવીએ અમે તો.
જઈ આવીએ. જવું પડશે. જઈ આવીએ. અરે, તમે આયા? અરે
મજામાં બધા? જય શ્રી કૃષ્ણ. મજામાં છો બધા? Good morning. બોલો.
આ બેને આપણને પૂર્ણાંક સંખ્યાઓના ગુણધર્મોના માહિતી માંગી છે, તો ઝડપથી તમે લખીને માહિતી આપી દો એમને. હા, તાત્કાલિક તાત્કાલિક.
ના, જુઓ, આમાં છે ને તાત્કાલિક માહિતી સ્ટેટમાં આપવાની છે, એટલા માટે જ હું જાતે આવી છું કે તમે બધા ફટાફટ માહિતી લખાવો. અરે, મને ખબર છે તમારા લોકોની પીએમશ્રી સ્કૂલ છે એટલે તમારે ઘણા કામ છે. હું ઓલરેડી એના માટે કોઠો બનાવીને જ લઈને આવી છું. તમે બધા 6 થી 8 વાળા સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર આવી ગયા છે ને?
હા, આવી ગયા.
કોઈ 3 થી 5 વાળું નથી ને? 6 થી 8 વાળા જ જોઈએ છે. હા, કારણ કે બધી વધારે માહિતી એ લોકોની જ અત્યારે લેવાની છે. 6 થી 8 વાળા બધા આવી ગયા છે, બરાબર? ઓકે, હવે હું એક પછી એક તમને ગુણધર્મોના તમને આપણે જે કામ આપ્યું હતું એ માટે આવી છું, એના પૂછતી જઉં.
પકડજો, આમને આમ કરું, નકર આમ નામ કર્યો નહીં થાય.
જેને થઈ ગયું હોય એ મને ઝડપથી એની માહિતી હા કે નામાં લખાવો, બરાબર?
થઈ ગયા. નિમિષાબેન.
લખાવશો ને?
ચલો.
આ કોઠો તૈયાર હશે કોઠો તૈયાર તૈયાર બેન.
કરી દો સાઈડ.
આ કોઠો તૈયાર જ છે, આપણે તમારો ટાઈમ બગાડવાનો એ તો લઈએ, એમને પણ પૂછી લઈએ.
આપણે ભાગાકારની તો કોઈ વાત જ નથી.
ચલો, સૌથી પહેલા આપણે લઈએ છીએ સમૃદ્ધતાવાળા ગુણધર્મની વાત. તો એમાં સરવાળામાં કેમનું છે બેન?
હા બેન, મારે તો ફાવશે, મારે હું નિયમના પાલન કરીશ.
ઓકે, તો તમારામાં ટીક મારી દેવાનું છે.
હા, મારી દેવાનું.
ઓકે, ચલો, ત્યાર પછી લઈએ બાદબાકી. સમૃદ્ધતા
હા, આપણે સમૃદ્ધ જ છીએ.
પૂર્ણાંક સંખ્યાઓ માટે, પૂર્ણ સંખ્યા માટે નથી પૂછતી.
હા હા હા, સમૃદ્ધ જ છીએ આપણે પૂર્ણાંક સંખ્યાઓ.
બરાબર. ગુણાકારમાં કેમનું રહેશે?
ગુણાકાર માટે સમૃદ્ધતા માટે ગ્રાહ્ય જ છે.
ઓકે, સરસ. ચલો, ત્રણ જણના ટીક થઈ ગયા. ભાગાકારમાં?
ના, આપણો મેળ ના આવે, આપણે ના.
કઈ નહીં, પ્રયત્ન કરો, પ્રયાસ કરો, હજી કરવો પડશે. બીજો ગુણધર્મ લઈએ આપણે, ક્રમનો ગુણધર્મ. સરવાળાવાળા બોલે ક્રમના ગુણધર્મ માટે.
અમે તો ક્રમમાં રેડી જ છીએ, સરવાળામાં તો.
ઓકે, બાદબાકીમાં?
આપણને ક્રમ ના ફાવે. જો ક્રમમાં રહીએ ને તો પછી જવાબ બદલાઈ જાય, એટલે ક્રમમાં ના ફાવે.
ક્રમમાં નહીં ફાવે.
નહીં ફાવે.
અચ્છા, ગુણાકારમાં?
સરવાળો ઓકે હશે તો ગુણાકાર પણ ઓકે જ છે.
ઓકે, ચલો, બે ટીક વાગી ગયા. ભાગાકારમાં કેમનું રહેશે બેન?
પ્રયત્ન કર્યો તો બેન, પણ કઈ મજા નહીં આવી. ના.
ઓહો, ચલો, ત્રીજો ગુણધર્મ લઈ લઈએ આપણે, જૂથનો ગુણધર્મ. બરાબર, જૂથના ગુણધર્મમાં પૂર્ણાંક સંખ્યા માટે સરવાળામાં કેમની હાલત છે?
અમે તો જૂથમાં રહેવા માટે જ ટેવાયેલા છીએ, એટલે અમારું તો આખા જ છે.
ઓકે, ચલો, સરસ. સરવાળાના ત્રણે ત્રણ ટીક વાગી ગયા હો ભાઈ, વેરી ગુડ. બાદબાકીમાં કેમનું છે? એક જ બાકી છે હજી.
પણ અમારે જૂથ બને જ એમ નહીં, જૂથમાં કશું થાય એમ નથી, એટલે અમારે અહીંના એ જ રહેશે, ક્રમમાં જ આવી રહેશે એમ એટલું.
તમે નહીં કરી શકો? કઈ નહીં, પ્રયત્ન કરતા રહેજો. ચલો, ગુણાકારમાં પૂછીએ આપણે.
સરવાળો હોય ત્યાં ગુણાકાર હોય. હાઈ ફાઈ. આ બેની જોડી તો અમારી શાળામાં બેસ્ટ જોડી છે, ગુણાકાર અને સરવાળા.
સરસ સરસ, બંનેને ત્રણે ત્રણમાં ટીક આવી ગયા છે. ચલો, ભાગાકાર વાળાને એક ટીક મરાવું છે કે નથી મરાવું?
આપણે તો જ્યાં જૂથ હોય ને ત્યાં બિલકુલ મેળ ના આવે. બધે ના,
ઓહો, તમારે તો બધામાં ના આવ્યું બેન, બધામાં ચોકડી.
બધામાં જો ના ફાવે.
આ ભાગાકાર તો તમારે બહુ ભારે હો.
બહુ ભારે, એનો હું જ રાખું, એનો હું જ રાખું.
કઈ નહીં, ચલો, સરવાળા અને ગુણાકારનું કામ ખૂબ જ સરસ છે, એમને ત્રણ ત્રણ ટીક વાગી ગઈ છે. એટલે આપણે એવું નક્કી કર્યું છે કે એમને એક એક તટસ્થ ઘટક પણ આપીએ. તો પહેલા આપણે પૂછીએ સરવાળાને કે તમને આ બે તટસ્થ ઘટકમાંથી કોણ જોઈશે?
મને બેન જીરો આપો તો સૌથી સારું, કારણ કે એ મારી જોડે આવશે ને તો મારી વેલ્યુ નહીં બદલાય, હું એની એ જ રહીશ. એટલે મને જીરો આપો.
ઓકે, સરસ. ચલો, તો જીરો આજથી આપણે આપી દઈએ સરવાળાના તટસ્થ ઘટક તરીકે.
Thank you.
સરસ. હવે ગુણાકાર માટે તમારે
ગુણાકાર માટે એક the best,
સારું કામ છે ને, એક મળી ગયો તો.
બહુ જોરદાર, શું બે જુગલ જોડી બની જશે.
અરે વાહ, ચલો સરસ. બાદબાકી અને ભાગાકાર તમારે શું કરવું છે?
આપણે તો એકલા છો.
તો
ના, ભાગાકારની ના ભાઈ હો, બધા જ બધા.
હવે એવું કરીએ બેન આપણે કે આ બાદબાકી અને ભાગાકારમાં છે ને બધા પ્રિય બાળકો આપીએ.
હા, બસ પ્રિય બાળકો
સૌથી વધારે એફએલએન એમાં જ થવાનું, બાદબાકી અને ભાગાકાર.
એને એફએલએન કરવાનું.
બરાબર. સરવાળા અને ગુણાકારનું રિવિઝન કરાવતા રહેજો, એટલે તમારામાં પ્રિય બાળકો આવે નહીં.
બેન, એ બેનો પ્રતિભાશાળીમાં
ચલો, સરવાળામાં કોંગ્રેચ્યુલેશન, આપણને બેને મળી ગયા ઘટકો.
બેન, એ બેનો પ્રતિભાશાળી.
હા, સરવાળા અને ગુણાકારનું કામ ભાઈ બહુ સારું છે. આપણે આ વખતે એવો પ્રયત્ન કરીએ કે આપણા સીઆરસીમાંથી તમારું નામ પ્રતિભાશાળીમાં નોમિનેશન માટે આપીશું, પછી આગળ જેવી ઈચ્છા.
અમારું અમારું બી પોઝિટિવ.
હવે એકનું થઈ જાય ને ભાઈ, એ તો આખી સ્કૂલનું જ ગણી લેવાનું, બરાબર? બી પોઝિટિવ, જો એમણે કીધું ને બી પોઝિટિવ. ચલો સરસ, બધાએ ઝડપથી માહિતી આપી દીધી, બધાએ તમારો સ્કૂલનો આટલો ટાઈમ આપ્યો એના માટે thank you. મારી માહિતી પણ પૂરી થઈ, હવે હું તમારી રજા લઉં, બરાબર? અને આવી નવી માહિતી હજી ઢગલો આવશે એટલે તૈયાર જ રહેજો.
ટાઈમ આપજો.
મને ઉપરવાળા ટાઈમ આપશે તો હું તમને આપીશ.
હવે જઈએ રૂમમાં.
આપણે તો કઈ થયું જ નહીં, આપણે બે તો એકલા જ અહીંયા.
પેલા અહીંયા બધા બોલ બોલ કરે ને તો પાછળથી ફળી જાય છે.
ચલો આવજો.
થઈ ગયો હવે.